પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપનીના માલિક શ્રી પ્રદીપ પંડ્યા દ્વારા સ્ટુડિયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમદાવાદના ફોરડી મોલ, વિસત પેટ્રોલ પંપ, ચાંદખેડા ખાતે પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી સિંગરો આવ્યા હતા. પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ music company દ્વારા લોકોને આગળ વધવાની ઉત્તમ તકો આપતી કંપની છે. આ કંપનીના માધ્યમથી આલ્બમ હોય કે પિક્ચરમાં ગીત હોય, તેને પ્રસિદ્ધ કરવામાં આ કંપની ખૂબ મોટો સિંહફાળો આપતી કંપની છે. જે કોઈ પણ ગાયકનું આલ્બમ રિલીઝ થતું હોય તો પ્રિન્સ સ્વરા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપની સ્વખર્ચે એગ્રીમેન્ટ કરીને આલ્બમ માર્કેટમાં લાવવામાં મદદરૂપ બને છે. આ ઉદ્ઘાટન જેવા શુભ પ્રસંગે મમતા સોની, ગુજરાતના ખ્યાતનામ કલાકાર તેમજ ગુજરાતી ગીતોના પ્રસિદ્ધ કલાકાર જિગ્નેશ બારોટ, જેમણે પોતાના સ્વરથી લોકોના દિલ જીત્યા છે, તેમજ આલ્બમ સોંગમાં પ્રચલિત બનેલા દેવ પગલી જેવા નામાંકિત કલાકારોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ પ્રદીપભાઈ પ્રવીણભાઈ પંડ્યા છે. હું વિસનગરનો વતની છું અને પાછલા પંદર વર્ષથી આ સંગીતની દુનિયામાં એઝ અ ડાયરેક્ટિંગ તરીકે વર્ક કરું છું. ગુજરાતમાં એવી ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે કે એક લોકોને કામ નથી મળતું. એક ઓડિશનના માધ્યમથી, એક મીડિયમ પરિવારમાંથી આવ્યા બાદ એક ઓડિશનના માધ્યમથી આજે જે સંખ્યા તમને બહોળા પ્રમાણમાં જોવા મળી રહી છે, એ ઓડિશનના માધ્યમથી લોકોને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, જે મારા સ્વખર્ચે. કોઈ વ્યક્તિ એગ્રીમેન્ટ સાથે કોઈનું કામ ના કરી શકે, હું એવા માણસોને કામ આપી રહ્યો છું જેનો શોખ છે. સ્ટુડિયોનું માધ્યમ હોય છે કે તમારા ત્યાં કોઈ પણ વ્યક્તિ રેકોર્ડ કરવા આવે તો કલાકાર હોય એનું જ રેકોર્ડિંગ થાય. મારા ત્યાં જેનો શોખ છે, હું શોખ પૂરો કરી રહ્યો છું. આજે બહોળા પ્રમાણની અંદર જે તમને સંખ્યા જોવા મળી રહી છે એ જ મારો પરિશ્રમ છે.
અ, સૌથી પહેલા તો તમામ મારા દર્શક મિત્રોને નમસ્કાર, જય માતાજી. અ, આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જે વર્ષોથી કામ કરી રહ્યા છે, મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં જેમનું બહુ જ મોટું નામ છે, જેમને ગાંધીનગરમાં તો અત્યાર સુધી એમનું રેકોર્ડિંગ સ્ટુડિયો જે હતું એ બહુ સફળ રીતે ચલાવ્યું છે અને એ જ સફળતાને જોઈને આજે એમનું આ બીજો સ્ટુડિયો, પીએસઆઈ મ્યુઝિક કંપનીનું આ નવું સ્ટુડિયો અહીંયા આજે એમને ગ્રેન્ડ ઓપનિંગ કરી છે, તો એમને ઢેર સારી શુભકામનાઓ છે અમારા પ્રદીપભાઈ પંડ્યાને. અને એની સાથે સાથે એ કમર્શિયલ વર્ક જે કરે છે એ તો ખરા, બટ જે નવા ઉભરતા ટેલેન્ટ છે એમના માટે પણ એ સ્પેશિયલી હંમેશા એક નવું પ્રોજેક્ટ લઈને આવતા હોય. લાઈક આપણે એ હિન્દીમાં જોઈએ છે કે કોઈ પણ રિયાલિટી શોઝ આવતા હોય છે તો એમને એક સારું મંચ મળે છે. જ્યાં આપણા ગુજરાતમાં થોડુંક આ રિયાલિટી શોઝની કમી છે, તો એવા અમારા પ્રદીપભાઈ પંડ્યાએ બહુ સફળ રીતે અ, એક શો, રિયાલિટી શો કર્યું હતું, જેમાં જે નવા ઉભરતા કલાકારો હોય, જેમને કોઈ મંચ ના મળતું હોય, એમને આ મંચ આપે છે. તો એવી જ સફળતા એમને હંમેશા માતાજી ભગવાન આપે એવી મારી પ્રાર્થના છે અને શુભકામનાઓ છે.
મમતાજી, એમને કંઈક એવા કલાકારોને.